meldi માની જય, ગાત્રાળ માની જય.
હા, બસ
હા, બોલો.
કર દે, ચાલુ કર દે, બોલે.
જય meldi માં. આજે રૈયા ગામ શમશાનની આગળ meldi માનું મંદિરે, ગાત્રાળ માના મંદિરે માતાજીનો માંડવો 24 કલાકનો રાખો. તો નમ્ર વિનંતી, બધા ભાઈઓ તથા બહેનો પ્રસાદી લેવા વિનંતી.
24 કલાકનો માંડવો છે,
24 કલાકનો કહી દીધું ને, 24 કલાકનો
લાઈવ પ્રસાદ ચાલુ છે.
હા, વ્યવસ્થિત.
શ્રી રૈયા ગામ યુનિવર્સિટી માતાજી આપણે આંબલિયાવાળા મેલડીમાં, જે આંબલિયાના ધાર કીએ મેલડીમાં ગાત્રાળમાંનો 24 કલાકનો નવરંગો માંડવો છે. ખૂબ ખૂબ એટલે ખૂબ 15થી 20 હજારની સંખ્યામાં માણસોએ પ્રસાદ લઈ લીધો છે અને હજી બી લાઈવ ચાલુ છે અને માતાજીના નાગણી સ્વરૂપે લાઈવ દર્શન બી ચાલુ છે. આપ બધા દર્શન કરવા લાભ લેવા નમ્ર વિનંતી.
આ લોકોને ભાઈઓને જોયા હશે.
150 આવે છે, કાંઈ વાંધો ના.
અને તમારા દર્શન અમને થયા.
હજી એકવાર બોલી નાખો. રૈયા ગામની આગળ,
રૈયા ગામની આગળ મેલડીમાં માડી તમારો હુકમ હતો તો અમને તમારા દર્શન થયા.
જય meldi માં.
જય meldi માં માડી.
ના
સરસ બોલે. બોલે.
મારા.
આજે meldi માનો માંડવો છે, અમે પ્રસાદી લઈએ છીએ. નવરંગનો 24 કલાકનો માંડવો છે. જય મા મેલડીનો. પ્રસાદ ચાલુ છે, 24 કલાકનો માંડવો છે અને પ્રસાદી લેવા બધા આલો છૂટ છે અને ધૂમધામ માંડવો હે ચાલુ 24 કલાકનો હે. જય મા meldi.
આપણે
જવાનું છે.
મિત્રો, આ બધું સાફ સફાઈ આ લોકોએ કરેલી છે અને આજે વ્યવસ્થિત ચોખ્ખું દેખાય છે. આ બધું આ લોકોએ સપોર્ટ કરી અને સાથ સહકાર આપી અને સાફ સફાઈ કરી છે. હવે અત્યારે ફ્રી થયા છે તો જમવા બેઠા છે.
જય મેલડીમાં, જય જય મેલડીમાં, જય ગાત્રાળમાં. આંબલિયાવાળી ધારવાળી meldi મુંજકા ગામ અહીંયા માંડવાનો અવસર કરવામાં આવ્યો છે. લાખોની સંખ્યાએ ભાવિકો છે અહીંયા પ્રસાદ લે છે અને માતાજીના અહીંયા નાગણી સ્વરૂપે દર્શન પણ અત્યારે હાલ આપેલા છે. એટલે જય માતાજી. 24 કલાકનો માતાજીનો લાઈવ પ્રોગ્રામ છે અને કેટલી સ્ટુડિયોમાં લાઈવ પણ માતાજીનો માંડવો આવે છે અત્યારે હાલ. જય માતાજી.
તમારી કઈ ચેનલ છે ભાઈ?
લાખોની સંખ્યામાં માતા મેલડીની દયાથી માતાજીની બહુ દયાથી એક સારો એવો પ્રસંગ થયો હોય. માણસો ભાવિકો અત્યારે દર્શન પ્રસાદ લેવા આવે છે માણસો.
હા,
આમાં યુનિવર્સિટી અંદરમાં ગાત્રાળ મેલડીમાનું મંદિર આવેલું છે. ત્યાં 24 કલાક નવરંગો માંડવો છે માતાજીનો. તો અમારે ભાવભર્યું આમંત્રણ છે, સૌ ભાવિકો પધારજો દર્શન કરવા માટે. બોલો જય માતાજી.
કેમ છે દાદા, સારું ને? હો બસ. શું નામ દાદા તમારું? વાહ.
રામભાઈ ને બોલાવજે થોડુંક સ્પીકર રાખો. જા રામભાઈ રહ્યા. એ રામભાઈ થોડુંક બોલ.
રામભાઈ બોલે તો બોલાવવાનો હોય, પરાયણે ન બોલાવો.
એ રામભાઈ થોડુંક બોલ અહીંયા.
જય મેલડી માની દયા ભાઈ,
આમાં બોલ, આમાં
meldi માની દયા, આંબલિયાવાળી 24 કલાકનો માંડવો, નવરાત્રી.
24 કલાકનો માંડવો ને એવું કાંઈક બોલ. હા,
આવતા રે આવું થાય બોલો meldi માતાજી. આવતા વરે પાછું આવું થવું જોઈએ. અરે ભૂપત લે. બોલો meldi માતા કી જય, રાજ રાજેશ્વર મહાદેવ કી જય, ખોડિયાર માતા કી જય. મા meldi માતાજી આવો નવો કાર્ય કરાવે. આવતા વર્ષે આવો મોટો માંડવો પાછો ભગવાન માતાજી meldi માં ગાત્રાળ માતાજી કરાવે. જય માતાજી, જય meldi માતા, જય ગાત્રાળ માતાજી.
હરીને દ્યો, હરીને હરીને બોલતા રહો.
આવું આવું મા બાપ.
હેલો ગાઈસ, માને બોલવા
બોલ બોલ
આયા હું તમને કહું, આયા આયા ઓલાને બોલાવું.
જીવનભાઈ આવું નવું મહાદેવ કાર્ય કરાવે.
તો ઓલો જાય તું અહીંથી.